હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ છ નો હિન્દીનો Ideal swadhaypothi સાતમો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો, તેથી અમારા બધા જ વિડીયો તમને મળી રહે. તો ચાલો પાઠ સાતનું સોલ્યુશન જોઈએ. તો પહેલાંનું નામ જોઈ શું છે? તો કે બૂઝો તો જાને. એનો પ્રકાર શું છે? પહેલિયા. તો આપણે નીચે એના વિકલ્પનું સોલ્યુશન કરશું. પહેલો વિકલ્પ છે હરિયાળી કોણ ફેલાતા હૈ? तो के पेड़। पत्थर का वन किसे कहा गया है? तो के पर्वत। किसके शरीर का रंग बाहर से हरा और अंदर से लाल है? तरबूज। प्यास बुझाकर हाल कौन पूछता है? तो तरबूज। प्रत्येक हाथ के खाली जगह सेवक है? पांच। कौन कभी मोटा तो कभी पतला हो जाता है? चांद। सातवां विकल्प છે ખાલી જગ્યા સુબહ ગગન में सैर कराती है, તો કે કોણ કરાતી? ચીડિયા. હવે આપણે એની ખાલી જગ્યા જોઈશું. પહેલી ખાલી જગ્યા છે પેડ ખાલી જગ્યા देखकर सफल हुए हैं, तो के फल। नदी के पानी में खाली जगह चलती है? नाव। गर्मी में खाली जगह सबकी प्यास बुझाता है, तो तरबूज। पत्थरों का जंगल खाली जगह को कहा जाता है? पर्वत को। હવે છે ખરા ખોટા. नदी को मनमानी कहा गया है, તો કે સાચું. ચાંદ કી તરબૂચ જૈસા હૈ, ખોટું. હવે નીચે આપેલા છે તમને એક દો વાક્ય કે ઉત્તર લીખીએ, એટલે કે નાના નાના પ્રશ્ન જે એક બે વાક્યમાં હોય તે. હવે પહેલો પ્રશ્ન છે વૃક્ષ હમે કિસ તરહ ખુશી બનાતે હૈ? તો કે વૃક્ષ હમે ફૂલ, ફલ, જડ, છાલ, બીજ ઇત્યાદિ દેકર ખુશી બનાતે હૈ. वृक्ष अपने बारे में क्या क्या कहते हैं? तो कि वृक्ष अब कहते हैं कि हम लोगों को फल देकर सफल हुए हैं। नदियों झरनों का उद्गम स्थल कौन सा है? तो कि नदियों झरनों का उद्गम स्थल पर्वत है। भूतल के रखवाले कौन है? तो कि भूतल के रखवाले पर्वत है। पहले में पर्वत के अपने बारे में क्या कहा है? तो कि पर्वत कहते हैं कि हम इस भूतल के रखवाले हैं। छठो प्रश्न છે कौन अपना पानी स्वयं नहीं पीता? तो कि नदी अपना पानी स्वयं नहीं पीता है। सभी बच्चों का मामा कौन है? तो कि सभी बच्चों का मामा चांद है। चिड़िया की क्या विशेषता है? तो कि चिड़िया की यह विशेषता है कि वह कभी भी आलस नहीं करती, वह हमेशा कुछ न कुछ करती रहती है। હવે નીચે છે પ્રશ્નો કે ઉત્તર લીખીએ, એટલે ટૂંકમાં ઉત્તર કહેવાય એને.
પહેલો પ્રશ્ન જોઈએ આપણે, वृक्ष हमें क्या क्या देते हैं? तो कि वृक्ष हमें फल, फूल, जड़, छाया, छाल, बीज आदि देते हैं। वृक्ष बरसात लाने में मदद करते हैं, वातावरण स्वच्छ बनाते, ऑक्सीजन देते हैं। હવે છે નદી. नदी की विशेषताएं लिखो। तो कि नदी अपना पानी स्वयं नहीं पीती, वह खुद प्यासी रहकर दुनिया भर को अपना पानी देती है। वह खेत भी सींचती है, वह अपने मनमाने ढंग से बहती रहती है। હવે જો ત્રીજો પ્રશ્ન આપેલો છે. હવે છે आपके घर में या आसपास कोई ना कोई पेड़ होगा तो उसके बारे में પાંચ છ વાક્ય લીખીએ. તો અહીંયા નમૂના રૂપે તમને એક આપેલો છે, પણ જો તમને કોઈ બીજું એવી રીતના આવડતું હોય પેડ વિશે લખતા તો તમે લખી શકો છો. ચલો અહીંયા આપેલું છે તો આપણે એને જોઈ લે પહેલા. मेरे घर के पास एक पीपल का पेड़ है। इस पेड़ की आयु कई सौ वर्षों तक हो सकती है। इसके पत्ते अत्यधिक कोमल, मुलायम व सुंदर होते हैं। इसके फल आकार में छोटे लेकिन बीजों से भरे होते हैं। यह एक मात्र ऐसा वृक्ष है कि जो चौबीसों घंटे ऑक्सीजन देता है। महात्मा बुद्ध को पीपल के नीचे ही ज्ञान प्राप्त हुआ। भारत में पीपल को देव वृक्ष या बोधि वृक्ष भी कहा गया है। જો તમને કોઈ ન આવડતું હોય તો તમે આ પણ પરીક્ષામાં લખી શકો છો. હવે નીચે તમને કાવ્ય પંક્તિ એની આપેલી છે, એ તમે પાઠ્યપુસ્તકમાંથી પણ જોઈને લખી શકો છો. ચાર પેરેગ્રાફ લખવાના છે તમારે એમાં, તે આમાં લખેલા જ છે અને આમાંથી પણ જોઈને લખી શકો છો. હવે છે નીચે સાતમો પ્રશ્ન, તો કે નિમ્નલિખિત વાક્યો में से વિશેષણ પહચાન કર લીખીએ. એટલે ઉદાહરણ એમાં જોઈ તો કે શિલ્પા ભોલી ભાલી લડકી હે, તો વિશેષણ શું હે, કેવી છે શિલ્પા? તો કે ભોલી ભાલી. એવી રીતના આ બાજુ પણ છે. પેલું છે કક્ષા में ચાર બચ્ચે બેઠે હે, કેટલા બચ્ચે હે? તો કે ચાર. નીમ કી પત્તિયા કડવી લગતી હે, તો એમાં આવશે કડવી. નદી में કાલા પાની હે, તો કે કાલા. यह किताब मेरा छोटा भाई लाया है, તો કે યહ અને છોટા. गिलास में थोड़ा सा शरबत डाला है, તો કે થોડા અને શા. हमारी पाठशाला में बड़ा बगीचा है, તો કે બડા. बाजार में પકે કેલે મિલતે હૈ, તો કે પક્કે. હવે સમાનાર્થી છે. વન તો જંગલ, નદી તો સરિતા, ગગન તો અંબર, ફૂલ તો સુમન, મિત્ર તો દોસ્ત, પહેલી તો સમસ્યા અથવા પ્રશ્ન, પાણી તો વારી અથવા જલ, સેવક તો દાસ, હસ્ત તો હાથ. હવે નીચે તમને આપેલા છે વિલોમ શબ્દ લીખીએ, તો કે ઊંચા તો નીચા, મિત્ર તો દુશ્મન, સેવક તો માલિક, મોટા તો પતલા, ભીતર તો બહાર, સફળ તો નિસફળ.
નીચે આપેલું છે, નીચે દિએ ગયે શબ્દો કો ઉપયોગ કરકે અર્થપૂર્ણ વાક્ય બનાએ. જે શબ્દ છે એના ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. તમે તમારી રીતે પણ બનાવી શકો. પેડ છે તો અહીંયા અમે બનાવેલું છે પેડ હમારે મિત્ર હે. પછી છે નદી, તો કે નદી મેં નાવ ચલતી હે. આમ, તો આમ ફલોં કા રાજા હે. હાથ, મેરે પાસ દો હાથ હે. મકાન, હમે ક્યા હમે નયા મકાન બનાએ. ખિલોના, મેને મેલે મેં સે એક ખિલોના ખરીદા. પર્વત, ગિરનાર ગુજરાત કા બડા પર્વત હે. એવી રીતના આ નામ હોય એ વાક્યમાં આવવું જોઈએ, એવી રીતના કોઈ પણ વાક્ય ચાલી શકે છે. નીચે આપેલું છે તમને શબ્દ કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. તો કે કક્કાવારી પ્રમાણે લખવાનું છે. પહેલો શબ્દ શું આવે? તો કે ક, તો એમાં આવશે કાંટા. એના પછી ચીડિયા, પછી નદી, પછી પક્કામાં જો પ ઉપરથી કેટલા બધા નામ છે તો બારાક્ષરી પણ જોવાનું. પહેલા પ પર તો છે જ, બરાબર? એટલે પ વાળામાં બે નામ છે, ક અને ત વાળો. તો ક પેલા એટલે પક્કા, પછી પતલા. હવે પાણીમાં પનેકાનો પા પેલા આવે છે એટલે પાણી, પછી પૂજન ને પેડ. હવે નીચે આપેલું છે સૂચના અનુસાર લીખીએ. તો કે વાક્યોं में कुछ फल और सब्जियों के नाम है, उन्हें ढूंढकर उदाहरण के अनुसार लिखिए. તો કે ઉધર આ મત જા, તો આમ. અંદર આલુ લગ જાએંગે, તો કે આલુ. જયપાલ કલ આયા થા, તો કે પાલક. સતરામ આ ગયા, તો સંતરા. શૈલજા મુન મુન સે મિલી, જાमुन. फैला हुआ काम अब सिमट रहा है, तो मटर। पढ़कर खाली जगहों में उचित शब्द लिखिए। तो किसी को जाने के लिए कहना, तो के जा। जीवन प्राण, तो जान। राजा जनक की पुत्री जानकी। પ્રાણી પશુ જીવધારી, તો જાનવર જીવ સૃષ્ટિ. હવે આમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરવાનો છે, એટલે પૂર્ણ વિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન એવી રીતના જે આવતું હોય તે લખવાનું છે. મેં અહીંયા લખીને આપેલા છે, તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. ખાસ કરીને ધ્યાન રાખવાનું, એમાં સરખી રીતના અલ્પવિરામ કરવાના, જ્યાં પૂર્ણ વિરામ આવતું ત્યાં પૂર્ણ વિરામ કરવાનું, તો જ તમને પૂરા માર્ક એના મળશે, નકર મળશે નહીં. હવે નીચે કંઈક આપણને બીજું આપેલું છે, નીચે દી ગઈ વર્ગ પહેલી મેં સે સાર્થક શબ્દ ઢૂંઢકર લીખીએ. તો જો અહીંયા મેં બનાવેલા છે બાદલ, મામા, નદી, સરળ, તીર્થ, ધૂલ, સાવન, મધુ, ગતિ, દલ અને વન, એ આમાંથી બનાવેલા છે.
ચલો, આ બાજુ આવું છાપામાં પણ આવતું હોય તફાવત ગોતવાનું એવું છે. આ જે બાજુ ન હોય તફાવત દર્શાવવાનો છે. જો અહીંયા બી અહીંયા બિલાડી છે, અહીંયા નથી, એવી રીતના બધા તફાવત દર્શાવવાના છે. અહીંયા વસ્તુ છે તો અહીંયા નથી, અહીંયા છે આ અહીંયા પણ નથી, અહીંયા વાદળ નથી તો અહીંયા પણ નથી, અહીંયા જો આવું છે તો આ બાજુ અલગ કલરનું છે, એવી રીતના બધા બતાવવાના. અહીંયા ઢીંગલા જેવી છે ઢીંગલી તો અહીંયા નથી, એ બધા તફાવત છે. હવે નીચે છે સમાન તુક વાલે શબ્દ બનાએ ઓર લીખીએ. ખાના એવી રીતના બનાવવાના શબ્દ, માના, ગાના, નાના, દાના, એવી રીતના આપણે અહીંયા બનાવેલા છે. સુનકર, પછી બુનકર, ચુનકર, અગર તો મગર ને નગર, કાલા તો લાલા અને માલા. હવે નીચે આ પણ છાપામાં આવતું હોય છે, તમે જોતા હોય તો. વર્ગ પહેલી ભરીએ શબ્દકોશ કા ઉપયોગ કર શકતે. જો તમને અહીંયા પ્રશ્ન જવાબ આપેલા છે એના ઉપરથી કરવાનું છે. બાએં સે દાએં અને ઉપર સે નીચે, એટલે ઉપરથી નીચે લખવાનું અને આ બાએં સે દાએં લખવાનું છે. તો એ પણ મેં તમને અહીંયા લખી દીધેલું છે, તમે જોઈ શકો છો. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. જો અમારા વિડીયોમાં તમને બધા વિડીયો જોવા મળતા હોય તો અમારી ચેનલને ફટાફટ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ અને મિત્રોને પણ શેર કરી દો, જેથી અમારા વિડીયો એ જોઈ શકે.